જય ભવાની, જય ભવાની. તમારે દુકાન કેટલી વાર ખુલ્લી રાખવાની છે? વચ્ચે ચીઠી મૂકશો તો મેળ નહીં પડે. હું ચીઠી ફાડી નાખીશ. એના બદલે પહેલા જ મને કહી દો. હવે હું 10 બોલમાં 100 રન કરવાવાળો માણસ છું. હું ટેસ્ટ મેચ નથી રમતો, વન ડે નથી રમતો, 20-20 નથી રમતો. કારણ ધંધુકામાં મેં વાત કરી કે 10 બોલમાં બાપુ રન નો થાય, તમે શંકા કરશો. શંકા કુશંકા કરવી તો થોડીક આપણને આદત છે. ટીવીના સમાચાર આવે તો ભલે, બીજા આવે તો ભલે, પણ મેં તો કીધું ને સમાચાર એ કઈ સાંભળતા નહીં. બરાબર છે? જેનો બાપ ફરે એની વાત ફરે, જેની વાત ફરે એનો બાપ ફરે. અરે ભાઈ, ક્ષત્રિય છું તો આ રણ મેદાનમાં ના વાય. તમે કોના પુત્ર છો એ તો જવું પડે ને. અરે આખા ગુજરાતની ભૂમિ પર રાજ કરતા રાજાઓ, અને અત્યારે એ ભૂમિને આપણે સમર્પણ સોંપી દીધી સમગ્ર ભારતને, અને આપણે માંગવા જવું પડે. અરે સમગ્ર દેશ સમર્પિત કરી દીધો. અમે માગવા વાળા નથી, અમે આપવા વાળા છીએ. એટલે કહેવા પડે કે હું આપું છું એટલે બાપુ છું. અગાઉના વક્તાઓ હું બોલ્યા મને ખબર નથી. આપણો તો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, ઓપરેશન પરસોત્તમભાઈ. બીજી વાત અહીંયા સ્ટેજ ઉપર કરવાની જરૂર જ નથી. ક્યારે કરાય? સરસ્વતી સન્માન હોય ત્યારે, બીજો કોઈ કાર્ય શસ્ત્ર પૂજન હોય ત્યારે. અરે અત્યારે અસ્ત્ર અને શસ્ત્ર બે પૂજન છે. જ્યાં આપણી બેન દીકરીની વાત આવતી હોય ત્યારે એક જ વાત, બોલો પરસોત્તમભાઈ હાય હાય. એમ નહીં ગાંધીનગર સંભળાવ્યું એટલું, પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ, બસ બસ બાપુ બસ. આટલું તો ગરમ થઈ ગયો, ગરમ. આ તો પાટણની ભૂમિ છે, આમથી એ ગરમ છે. આવા રાજા મહારાજા હોય. આ પાઘડી મેં પહેરી છે ને, 19મો દિવસ છે. આ પાઘડી તમારી ને માથું મારું, આનું પરિણામ જોઈ. આ એના માટે પાઘડી છે. પા વત્તા ઘડી, પા ઘડી, પા ઘડીમાં પરિણામ મળવું જોઈએ. આજે આપણો 19મો દિવસ છે, 23 તારીખ 10. આપણી વાત સ્વીકારવામાં આવતી નથી. શા માટે? રાજા રજવાડાઓ આપણી સાથે થઈ ગયા.
I'm superhuman.
દુઃખ થયું મને આજે જામ સાહેબનું નિવેદન સાંભળી. કાલ કેવું નિવેદન આપ્યું અને આજે પાછું કેવું આપ્યું. 24 કલાકમાં નિવેદન બદલવાનું કારણ શું? આના કરતા ન બોલ્યા હોત તો સારું હતું. જામ સાહેબ, તમારા દિલના દરવાજા જામ થઈ ગયા છે આ બેટી માટે, દીકરી માટે. અરે વિચાર તો તમે કરો, આપણે તો ક્ષત્રિયો છીએ. આપણે એવું વિચાર્યું કે આ ટિપ્પણી રાજા મહારાજાની કરી છે, મુસ્લિમો સાથે કે અંગ્રેજો સાથે વ્યવહાર કરવાની કરી શકે નહીં? ઉપાડી કોને લીધું? તો આપણી ભેગા તો હોવો જોઈએ ને. ભાજપૂતો થઈ જાય એટલે નીકળી જાય. આમાં નાના મોટા ભાજપૂત હોય ને, કેજો પેલા ઇન્જેક્શન દેવડાય, આમાં રાજપૂતનું લોહી નીકળે પછી ભાજપૂતનું આવશે. તારો નાનો મોટો હોદ્દો લઈ ક્ષત્રિય સમાજની ઊંધે ખાટલે દેવા બેઠો છો તો તને અમારા રાજપૂત કેવો કે ભાજપૂત? એનું કાયમ નામ પણ દેજો ભાજપૂત. ઈ જીવે ત્યાં સુધી. અરે વિચાર કરો, નાના મોટા હોદ્દા માટે સરપંચ હોય કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જે કોર્પોરેટર કે કાંઈ પણ હોય, તમારે પહેલા તમારો સમાજ હોવો જોઈએ. જ્યાં તમે ક્ષત્રિય કુળમાં જન્મ લીધો છે, હોદ્દો અને સત્તા તો પછી મળે છે. અને જો દરેક ગામમાં નક્કી કરીએ ને, હું તો રાજકીય માણસ નથી હો, નો પોલિટિક્સ. અને તમને ખબર છે બધાને, હું આ 2000 ગામમાં ફેર્યો છું. મેં સોગન આપ્યા છે કે જેદી તેદી રાજકારણમાં ભૂલે છું કે કબૂતી ભૂજા પરસોત્તમભાઈની જેમ અને વયો જાવ ને મત આપો તો તમને મા અંબાના સોગન છે. પણ અમે ભિખારી થોડા છીએ, અમારે માગવાનું થોડું હોય. અને રાજકારણમાં તો જવું નથી. હવે હું 5 વર્ષ, હવે તો 5 વર્ષે પાણીઓ થવું છે. બોલો, જો કદાચ હું વયો ગયો તો એક મારી નાની વિનંતી છે, નાનો એવો પાળિયો સિદ્ધરાજ જયસિંહના સ્ટેચ્યુ પાસે એક પીટીનો પડકાર, ક્ષત્રિયોનો રણકાર અને મારા સમાજનો ચમત્કાર, ઈ પાળીઓ કાયમ માટે બોલશે. ત્યાંથી હાલશો ને તો તમને પીટી જ દેખાય. ગામે ગામ આપણા પાળિયા છે, એ પાળિયા એ જ યુદ્ધ કર્યું હતું, આજે એ જ યુદ્ધ છે અને એ યુદ્ધ માટે જ આપણે લડવા નીકળ્યા છીએ. અરે રાજપૂત પછી ડરે નહીં. આજે તો હું તમને ધન્યવાદ આપું છું. હું બધી જગ્યાએ પર્સનલ મિટિંગમાં અહીંયા કહું છું કે
I'm superhuman.
સુધી રાજપૂતોએ ભગવાન રામથી અહીંયા રાજ કર્યું છે તો રક્ષણ તમારું કર્યું છે. આ તમારા બેન દીકરીની વાત આવી છે તો તમારી એ બેન દીકરી જ કહેવાય. અમે તમારી પાસે કઈ માગતા નથી, બરાબર છે? અમારી સાથે રહ્યો. જો 18 માથા સાથે રહેશે ને, અને અહીંયા હું તમને કહી દઉં છું રાજપૂતો, પાટણો કે બનાસકાંઠા કે જે કઈ તમે મહેસાણા ત્રણ જિલ્લાના ભેગા થયા હો તો કે તમે 10 ને લાવો, પણ એક કોઈ પણ સમાજનો તમારા ગામમાં રહેતો હોય ને એને પાંચ પાંચ ને ભેગા લેતા આવજો મહાસંમેલન Rajkotમાં. અને અહીંયા મારું એલાન હશે. બીજી મારે જે વધારે વાત કરવી છે, હૈયાવરણ હશે, એ તેદી હું કાઢીશ પણ. અને અત્યારે જો તમારી જાણ હું ખાતે કહું, મારી તબિયત પણ બરાબર નથી. હું 40 વર્ષથી નવરાત્રીમાં કે નીકળતો પણ નથી. અનુષ્ઠાનમાં હોવ પછી મોબાઈલ બંધ જ હોય. આ કેમ એક મુદ્દાનો કાર્યક્રમ છે પાઘડીનો, એમાં ચૈત્રી નોરતા ચારે ચાર નોરતા, અષાઢ હોય, ચૈત્રી હોય, બરાબર છે, મહા મહિનાના હોય, ચારેય નોરતા, આખું પરિવાર, હું એક નહીં. પણ આજે મેં મા અંબાની માફી માંગીને નીકળ્યો છું કે મા અંબા, તારી દીકરીના ચીરહરણ થાય છે. આ પુત્રી કોની છે? ભગવાન રામની હોય કે માતા કૌશલ્યાની હોય? આ રાજપૂતાણીની ઇજ્જતનો સવાલ છે. અને માં, એનું જે કઈ પાપ થતું હોય, મેં નિયમ ભંગ કર્યો હોય તો મને મંજૂર છે, પણ મરવું છે મારા સમાજ વચ્ચે અને જીવવું છે મારા સમાજ વચ્ચે. માતાજી વધુ વધુ શું કરી લે? શું કરી લે? તમારો જન્મ અને મૃત્યુ તો છઠ્ઠે દિવસે ફઈબાએ નામ પડ્યું ત્યારે લખાઈ ગયું હોય. ડરવા બરવાનું નહીં. મને ડરવાની કેટલી ધમકીઓ આવે છે, મારા મેસેજો કેવા ફરે છે, તો પટ મૂકીને વયો ન ગયો. અરે પટ મૂકે તો નફટ કહેવાય, પટ મૂકે નફટ કહેવાય. આ મૂછ છે તો સબ કુછ હે, મૂછ નહીં તો કુછ નહીં. ક્ષત્રિયનો રણકારો છે, ક્ષત્રિયનો પડકારો છે, ડરવાનું છે નથી. વધુ વધુ તમને બીક લાગે મોતની, તો માં ભગવાનને અંબાના સોગંદ ખાઉં છું કે રોજ મારી 3 કલાકની પૂજા હોય છે, નવરાત્રીમાં નહીં. છેલ્લે માતાજી મેં દરરોજ મોત માગું અને માતાજીને કહું, કોરોના આવતા હતા ને ત્યારે કોરોનામાં મોત ન દેતી, 3 વાર કોરોના વયો ગયો પણ મને ન લઈ ગયો. પછી એક્સિડન્ટમાં મોત ન દેતી માં.
I'm superhuman.
Rajput સમાજના કોઈ કદાચ દુશ્મન મારી નાખે તો પણ મંજૂર છે. એટલે તમને કીધું કે આ સદીની અંદર તમને એવું થાય કે કોઈ કહેવાવાળો હતો, સાચી વાત કરવાવાળો હતો, સમર્પિત ભાવથી સમાજ સાથે હતો, અને સમાજ સેવાય બીજી કાંઈ એક જ વાત ને જેટલી માળા છે એ સમાજની છે. આ શોખની નથી પહેરી, શોખનું પહેર્યું છે કે આ કડું, એ કડું આ બંગડીની બેનું વાતું કરે છે ને, બંગડી નો પહેરાય, હે, એટલે કડું પહેર્યું છે. એટલે આપણે એક મુદ્દાનો કાર્યક્રમ કરવાનું છે, આનું પરિણામ તમારે જોતું હોય ને તો દરેક ગામમાંથી આવેલા રાજપૂતે દરેક ગામમાં એક મીટિંગ કરી લેવાની, દરેક ગામના અઢારે સમાજને બોલાવવાના અને અહીંયા વાત રજૂ કરવાની, જે 5 ફીટ 10 20 કરી શકે એની સાથે. એવા તમારા 4000 ગામ હશે તો સાચો પ્રભાવ તમારો અહીંયા પડશે. શેર કરતા ત્યારબાદ છૂટા છવાયા હોય, ગામમાં એક એક મીટિંગ થઈ જાય, તમને સહકાર આપશે. ક્ષત્રિયનું એક ઘર હશે ને તો ત્યાં કોઈ ભાજપનો ઉમેદવાર નહીં આવે, એટલા માટે કે તમારું માન અને સન્માન જાળવશે કે ક્ષત્રિયોની માંગણી સાચી છે અને આજે આપણે એની સાથે રહેવું જોઈએ. આ તો કાયમ માટે આપણી સાથે રહ્યા છે અને આપણા માટે જ ગામે ગામ પાડિયા થયા છે. પછી ગૌ રક્ષા હોય કે છાત્ર ધર્મ હોય કે દેશની રક્ષા હોય કે બેન બેટીની રક્ષા હોય, તો આપણા પ્રજાનું રક્ષણ કરતા જઈએ છીએ ને. એટલે તો પ્રજા વત્સલ રાજા કહેવામાં આવે છે. તો દરેક ગામ માનશે. અત્યારે આપણી પાસે 12 થી 13 સમાજ તો આવી ગયા. કોઈ આપણી રથયાત્રા વાળી બોટલ નથી હો. પણ શું ભાઈ, મને કીધું ને તમે ટાઈમ કેટલો આપ્યો છે, ચાલુ રાખવાનું, બોલો. હે પણ હે આ બધાનો તમારા બધાનો પ્રેમ છે તો જ Rajkot થી ગયા ગયા આવ્યો ને. હે અને આજનો તો પ્રશ્ન એવો છે, કોઈ પણ વસ્તુમાં પાપ ન લાગે, બરાબર છે? આજ તો આપણે પાપ એટલા માટે ન લાગે કે આપણી દીકરીઓની રક્ષા માટે બાપ થઈને નીકળવાનું છે, અને બાપ તો આપણે છીએ જ, તો જ આપણને બધા બાપુ કહેતા હોય. પણ એક વાત તમને જે વક્તાઓએ કરી ને, એક મારું નમ્ર નિવેદન એ છે કે ચાણક્ય નીતિ કે ગેરીલા પદ્ધતિથી હાલવાનું છે, એવી ઉતાવળ કરવાની નથી કે આડા ફાટે આપણું બાપ વયું જાય, કોઈ 5 જણા કાકરીચારો કરી લે. તમે ગુજરાતમાંથી આટલા બધા બસો ભરી ભરીને આવશો, ક્યાંક રસ્તામાં માથાકૂટ થઈ ગઈ તો જાતું કરવાનું, એ માથાકૂટ વાળો કોણ છે એ આપણને ખબર નથી, બરાબર છે? પણ એ દિવસે સ્વયં જાળવી લેવાનો અને આવતી 7 તારીખ સુધી સ્વયં જાળવી રાખવાનો. કાયદાની બહાર એક પણ કામ એવું નહીં કરવાનું. આ તમને હું આટલો કડક ગયો તો કડક ને કટ્ટરવાદી ગયો તો કટ્ટરવાદી, છતાં સલાહ તમને એટલા માટે આપું કે સરકારે આપણી ઉપર હજી કોઈ દમન નથી કર્યું. આપણું એક પણ સંમેલન હોય, નાનું કે મોટું કે Rajkot નું, તો આપણને મંજૂરી નથી આપી એવું નથી બન્યું. બીજું, સરકાર ધારે તો શું કરી શકે? તો આપણી લડાઈ અત્યારે સરકાર સામે નથી, માત્ર operation Rupala, Rupala is Rupala. કાળો હોય તો હાલશે પણ રૂપાળો નથી જોતો. પછી અહીંયા
उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો.
તમે અમારી બહેનો છો, જ્યારે પણ જરૂર પડે તો.
ગુજરાતને દઝાડશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. આજ મુદ્દા પર આજે આપણે વાતચીત કરવાના છીએ. સમજવું છે કે આ રૂપાલાનો જે મુદ્દો છે, જે નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ હજુ પણ ક્ષત્રિય સમાજમાં જે રોષની લાગણી જોવા મળી રહી છે તેને લઈને આવનારા દિવસોમાં શું અસર જોવા મળી શકે છે, કારણ કે રવિવારે પણ મોટી સંખ્યામાં સંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ બધી જ વસ્તુ સમજવા માટે અમારા સાથે અત્યારે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સિનિયર રિપોર્ટર અતુલ તિવારી. તેમના સાથે વાત કરીશું અને સમજીશું, કારણ કે ગ્રાઉન્ડ રિયાલિટી શું છે તે ખૂબ નજીકથી જોતા આવ્યા છે અને ખૂબ સારી રીતે સમજે છે પણ ખરા. એટલે સૌથી પહેલાં અતુલભાઈ, રવિવારનો દિવસ છે, ખૂબ જ મહત્વનો રહેશે, બહુ જ મોટો દિવસ, કઈ રીતે આપ જોઈ રહ્યા છો આ સંમેલનને?
જુઓ, જે રીતે ક્ષત્રિય સમાજનો આક્રોશ પુરુષોત્તમ રૂપાલાની સામે જોવા મળી રહ્યો છે, ત્યારે આ આખે આખા જો ઘટનાક્રમને સમજીએ તો એક કે બે દિવસ એવા હોય છે કે જ્યારે આપણને એવું લાગે કે કદાચ હવે ભારતીય જનતા પાર્ટી દબાણમાં આવી જશે, પણ એક કે બે દિવસ એવા આવે છે કે જ્યારે આપણને એમ લાગે કે આ આખે આખો આક્રોશ જે છે તે શાંત થઈ ગયો છે. જો છેલ્લા 24 કલાકની અંદર જોઈએ તો કોઈ પણ પ્રકારે કોઈ મોટી રીતે ક્ષત્રિય સમાજ વિરોધ કરતું હોય એવા દ્રશ્યો નથી સામે આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક અલગ અલગ જિલ્લાઓમાં, ખાસ કરીને કાલે પાટણમાં પણ એક મહાસંમેલનનું આયોજન થયું, ત્યાંથી મહિલા જે આગેવાન છે તેમણે કહ્યું કે અમને 5 લોકોને પ્રધાનમંત્રી સુધી જવાની પરવાનગી આપવામાં આવે. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે તમે અમારી બહેનો છો, જ્યારે પણ જરૂર પડે તો આપનો ભાઈ દિલ્હીમાં બેઠો છે. ત્યારે આ વાતને લઈને ક્ષત્રિય મહિલાઓએ સંકલન સમિતિ જે છે, જે તમામ આક્રોશ જે ભભકી ઉઠ્યો છે રૂપાલાની સામે, ત્યારે સંકલન સમિતિ તમામ પ્રકારના આયોજન કરી રહી છે. અલગ અલગ જે જિલ્લાઓમાં કાર્યક્રમ જોઈએ છે આપણે, એ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ કરી રહી છે. ત્યારે મહિલાઓનું હવે એવું કહેવું છે કે તેઓ પ્રધાનમંત્રીને જઈને આ વાતની રજૂઆત કરવા માંગે છે, કારણ કે હવે 16 તારીખ જાહેર થઈ ચૂકી છે, parshottam rupala પોતે હવે નામાંકન દાખલ કરવા જવાના છે. ત્યારે ક્ષત્રિય સમાજ જે પ્રકારે વિરોધ કરતો રહ્યો છે તેનું સતત એક જ વાતને લઈને સ્ટેન્ડ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોઈથી તેમને વાંધો નથી, માત્ર રૂપાલા અને રજવાડાઓને લઈને તેમણે જે રોટી બેટીના વ્યવહારના સંદર્ભે જે નિવેદન આપ્યું છે, ત્યારે હવે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરવા નથી ઈચ્છતો, કારણ કે ભૂતકાળમાં પણ આ જ પ્રકારના નિવેદન ફિલ્મોમાં પણ ક્યાંક ને ક્યાંક થતા રહ્યા છે. આપણે ઘણા બધા કરણી સેનાના આંદોલન જોયા છે, ઘણી બધી ક્ષત્રિય સમાજને લઈને જે ફિલ્મોમાં જે અમુક વાતો બતાવવામાં આવી છે તેને લઈને અને આ જ પ્રકારના નિવેદનોને લઈને ક્ષત્રિય સમાજનું કહેવું છે કે વારંવાર અમે માફ કરતા રહ્યા છીએ, જેના કારણે આ પ્રકારના નિવેદનો લોકો સમયાંતરે આપતા રહ્યા છે.
હમ હમ
પરંતુ હવે ક્ષત્રિય સમાજ માફ કરવાના મૂડમાં નથી ને તેઓ માત્ર એક જ માંગણીને લઈને અડીગ છે કે રૂપાલાને કેન્ડિડેટ તરીકે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી ન રાખે, બીજા અન્ય કોઈને પણ ટિકિટ આપે એનાથી તેમને વાંધો નથી.
હમ
હવે સૌથી મહત્વપૂર્ણ વાત એ થઈ ગઈ છે કે 12 એપ્રિલથી નામાંકન દાખલ કરવાનો સમય શરૂ થશે.
હમ હમ
19 તારીખ સુધી જે પણ ઉમેદવારો છે તે પોતે નામાંકન દાખલ કરશે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ જાહેરાત કરી છે 16 તારીખની.
યસ.
હવે 16 તારીખે તેઓ નામાંકન દાખલ કરવા જશે, એ પહેલાં એટલે કે 14મી એપ્રિલે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની જાહેરાત ગઈકાલે ક્ષત્રિય સમાજ તરફથી સંકલન સમિતિ દ્વારા કરી દેવામાં આવી છે.
હમ કરી દેવામાં. યસ.
હવે આ પરિસ્થિતિમાં ક્ષત્રિય સંકલન સમિતિ જે છે તેનો દાવો છે કે 5 લાખ જેટલા લોકોને અમે રાજકોટમાં એકત્ર કરીશું, પરંતુ 5 લાખ લોકોનો જે આક્રોશ છે, શું એ રાજકોટનું પરિણામ બદલી શકે છે?
હમ
શું રાજકોટ સિવાય એ ગુજરાતની જે તમામ 26 બેઠકો છે એનું પરિણામ બદલી શકે છે?
હમ
જો બદલી શકવા માટે ક્ષત્રિય સમાજ સક્ષમ હોય તો ભારતીય જનતા પાર્ટી માટે આ ચિંતાનો મુદ્દો છે અને એટલે જ કદાચ અત્યારે ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ પ્રકારનો એવો નિર્ણય નથી લીધો કે જેના કારણે પરસોત્તમ રૂપાલાએ બેકફૂટ ઉપર જવું પડે.
હમ હમ
પરસોત્તમ રૂપાલા સતત પ્રચાર પણ કરી રહ્યા છે અને 14મી તારીખે, એટલે 16મી તારીખ પહેલાં 14, એટલે કે 2 દિવસ પહેલાં જ હવે ક્ષત્રિય સમાજ એક મોટું સંમેલન કરવાની તૈયારી કરી રહ્યું છે.
હમ હમ
પરંતુ છેલ્લા 24 કલાકથી જોઈએ તો કોઈ મોટું હવે સીધી રીતે અપડેટ નથી આવી રહ્યો, પરંતુ આ 14 તારીખ ખૂબ જ મહત્વની રહેશે. જો ત્યાં 5 લાખ લોકો મોટી સંખ્યામાં એકત્ર થાય છે તો ભારતીય જનતા પાર્ટી જરૂરથી વિચારવા માટે મજબૂર થશે.
યસ.
જો મોટી સંખ્યા નથી ઉપસ્થિત થઈ શકતી, અને કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે અલગ અલગ જે રાજવી પરિવારો છે તેમના તરફથી કહેવામાં આવી રહ્યું છે કે હવે માફ કરી દેવા જોઈએ, 3 વખત માફી માંગી ચૂક્યા છે, અને કેટલાક જે ક્ષત્રિય નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે એમને પણ ભારતીય જનતા પાર્ટીએ એક ભૂમિકા સોંપી છે કે તમે જાઓ, તમારા સમાજ સાથે વાતચીત કરો.
હમ હમ
એટલે બેકગ્રાઉન્ડમાં એમનો પણ એક પ્રયાસ હોય, અલગ અલગ જે સાધુ સંતો ક્ષત્રિય સમાજના છે તેમના શરણે પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ જઈ રહ્યા છે અને પ્રયાસ છે કે આક્રોશને શાંત કરી દેવામાં આવે.
હમ
એટલે 14મી તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ હાલ પૂરતી.
યસ, બિલકુલ. જામ સાહેબનું સ્ટેટમેન્ટ પણ એનો પણ આપને ઉલ્લેખ કરવા માંગીશ કે ફર્સ્ટ ટાઈમ એમને જ્યારે સ્ટેટમેન્ટ આપ્યો અને ત્યારબાદ સડનલી ફ્રેક્શન 24 કલાકનો સમય પણ નહોતો થયો પણ યુ ટર્ન મારી લીધું અને પછી કીધું, અલગ જ પ્રકારનું નિવેદન આપી દીધું. એટલે એ નિવેદનની પણ ચર્ચા ખૂબ ચાલી રહી હતી અને એ વચ્ચે પાટણમાં યોજાઈ છે અસ્મિતા મહાસંમેલન, જેમાં ખાસ કરીને અત્યારે જે પણ રિપોર્ટ સામે આવ્યા ને અતુલભાઈ, એ જોતા એવું લાગે છે કે ક્ષત્રાણીઓ જે છે એ લડી લેવાના મૂડમાં હાલ તો જોવા મળી રહી છે, એ પાટણમાં હોય કે પછી રાજકોટમાં હોય. પદ્મિની બાનો પણ હજી સુધી વિરોધ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. અલગ અલગ એમના પણ નિવેદન સામે આવી રહ્યા છે, ઇન્ટરવ્યૂઝ સામે આવી રહ્યા છે અને એ જોતા એવું લાગી રહ્યું છે કે આમાં હવે આ આંદોલનની અંદર મહિલાઓ વધારે પડતી આગળ છે. તો જ્યારે ઇન્વોલ્વમેન્ટ મહિલાઓનું હોય છે તો તેની અસર કદાચ બહુ જ આ વિષય છે ને એકદમ નરમ થઈ જતું હોય છે. તો એવામાં ભાજપ શું સ્ટ્રેટેજી અપનાવી શકે છે?
જો ભારતીય જનતા પાર્ટી માટે એક વાત કહેવાય છે કે ખાસ કરીને મુસ્લિમ જે મતદાતા છે એ ભારતીય જનતા પાર્ટીને મત નથી આપતો, પરંતુ ટ્રિપલ તલાકની જ્યારે વાત આવતી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી કે મુસ્લિમ મહિલાઓ હવે તેમને વોટ આપતી થઈ છે.
યસ.
અને આપણે કદાચ ઉત્તર પ્રદેશ જેવા રાજ્યની વાત કરીએ તો એમાં જે લોકસભાના પરિણામ આવ્યા હતા તો આપણે ક્યાંક આંકડાઓમાં પણ એ જોઈ શકીએ છીએ કે જ્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ મતદાતાઓ હતા ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી જીતી, કારણ કે ત્યાંનું જે સમીકરણ હતું અને ભારતીય જનતા પાર્ટીએ ત્યારબાદ એવું પણ કહ્યું હતું કે જે મુસ્લિમ મહિલાઓ છે તે તેમને મત આપતી થઈ છે. અને અત્યારે મહિલાઓ ખાસ કરીને પહેલાં એવું હતું કે મતદાન પરિવાર ક્યાં કરશે તે પરિવારનો મોભી નિર્ણય કરતો હતો, પરંતુ હવે મહિલાઓ પણ ખૂબ જ આગળ આવીને પોતે નક્કી કરે છે કે એમણે પોતે મતદાન ક્યાં કરવું છે. ક્ષત્રિય સમાજની અંદર જે પ્રકારે આપે વાત કરી કે હવે મહિલાઓ આગળ છે, તો આપને ખ્યાલ છે કે લગભગ 4થી 5 દિવસ પહેલાં ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમણે જોહર કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને મહિલાઓ જોહર ન કરે તેને લઈને ક્ષત્રિય સમાજના જે પુરુષ આગેવાનો હતા તેમણે વિનંતીઓ કરવી પડી હતી.
યસ.
ખાસ કરીને એ સમયે મહિપાલસિંહ આવ્યા હતા કે જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓ પોતે જે જોહર કરવા માટેની ચીમકી આપનારી મહિલાઓ હતી, કમલમ ઉપર જે જોહર કરવા માટે તૈયાર થઈ રહી હતી તે મહિલાઓને સમજાવવા માટે પોતે ગયા હતા. જોકે પોલીસે તેમને મહિલાઓને મળવાના દીધા અને તેમને તેમની અટકાયત કરી લીધી હતી, ડિટેન કર્યા હતા.
યસ.
પરંતુ મહિલાઓની જ્યારે વાત છે ત્યારે અહીં પણ આપને મહિલાઓ જોવા મળી રહી છે કે જે પોતે જોહર કરવાની ચીમકી ઉચ્ચારે છે. જો પુરુષોની વાત કરીએ તો તેઓ સમજાવતા હોય તે પ્રકારની સ્થિતિમાં જોવા મળે છે.
યસ.
મહિપાલસિંહે એવું કીધું હતું કે આપના ભાઈ હજી શાકા કરવા માટે હજી પોતે મેદાનમાં છે, જ્યાં સુધી અમે શાકા ન કરીએ ત્યાં સુધી મહિલાઓ જોહર ન કરી શકે. એટલે સ્પષ્ટ છે કે મહિલાઓ આગળ પડીને આ આખે આખા આંદોલનની અંદર એક આક્રોશ વ્યક્ત કરી રહી છે. આપણે ગઈકાલે પણ કેટલાક જિલ્લાઓમાંથી જોયું છે કે મહિલાઓ હવે ન માત્ર રાજકોટના ઉમેદવાર પરંતુ ભાજપના જે અન્ય ઉમેદવારો છે અલગ અલગ બીજી લોકસભા સીટ ઉપર, ત્યાં પણ મહિલાઓ હવે પહોંચી રહી છે અને રૂપાલા વિરુદ્ધની નારેબાજી કરી રહી છે.
યસ.
પોલીસ ત્યાં તેમને ડિટેન પણ કરી રહી છે એવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સાથે જ ગઈકાલે પણ પાટણની અંદર જે મહિલા આગેવાનો છે તેમણે જ સંકલન સમિતિ પાસેથી એક પરવાનગી માંગી છે કે જો તમે પરવાનગી આપો તો અમે 5 મહિલાઓ દિલ્હીમાં જવા માટે તૈયાર છીએ. આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે જે આખે આખું આંદોલન છે એક સમાજનું આંદોલન છે, પરંતુ આપણે પાટીદાર આંદોલન પણ આની પહેલાં જોઈ ચૂક્યા છે, તેમાં 2-4 મહિલાઓના નામ જરૂરથી સામે આવ્યા હતા અને એ જ રીતે આ વખતે પણ 2-4 મહિલાઓના આ આંદોલનની અંદર નામ સામે આવી રહ્યા છે અને એ જ રીતે એક્ટિવલી આ તમામ મહિલાઓ સતત વિરોધ કરી રહી છે. શક્ય એવું પણ છે કે 14મી તારીખે જ્યારે રાજકોટની અંદર મહાસંમેલનનું આયોજન થાય ત્યારે કદાચ હજી તો 4 દિવસનો સમય બાકી છે અને 4 દિવસની અંદર બેકગ્રાઉન્ડમાં સમજાવટ માટેના પ્રયાસો અલગ અલગ લોકોથી થાય અને કદાચ હવે જ્યારે ચૂંટણી નજીક આવી ગઈ છે, નામાંકન ભરવાનો સમય આવી ગયો છે, ત્યારે ક્ષત્રિય સમાજનો આક્રોશ શાંત કરવામાં ભાજપને સફળતા મળી જાય. પરંતુ જે રીતે આપ કહી રહ્યા છો કે મહિલાઓ કે પદ્મિની બાની વાત હોય કે ગઈકાલે જે પ્રકારે Rajkot જે પદ્માબાની વાત હોય, આ તમામ તમામ જે મહિલાઓ છે તેમનો આક્રોશ કેવી રીતે શાંત કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે.
પદ્માબાઈ વાત કરી. યસ.
કારણ કે આ આંદોલન પોલિટિકલ એક એવી પણ ચર્ચા છે કે ક્યાંક રૂપાલાને જ નુકસાન કરવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી કેટલાક નેતાઓએ આવો રૂપાલાને કમજોર કરવા માટેનો પ્રયાસ કર્યો, પરંતુ જે પ્રકારે મહિલાઓ આક્રોશ વ્યક્ત કરી રહી છે ત્યારે એક જે હવે એક આબરૂનો પ્રશ્ન ક્ષત્રિય સમાજ માટે અને ખાસ કરીને એ મહિલાઓ માટે પણ આવીને ઉપસ્થિત થયો છે, ત્યારે કેવી રીતે આખો વિરોધ શાંત કરાશે એના માટે હવે લગભગ 4 દિવસ બચ્યા છે.
હમ
કારણ કે એકવાર જ્યારે મહાસંમેલન થશે અને જો ત્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થશે તો ભારતીય જનતા પાર્ટી માટે પણ એ 14 તારીખ અને 15મી તારીખ ચિંતાનો વિષય હશે કે 16મી તારીખે રૂપાલા હવે નામાંકન ભરવા જઈ રહ્યા છે.
યસ,
આ પરિસ્થિતિમાં 14મી તારીખ ફરી એકવાર મહત્વપૂર્ણ.
બિલકુલ. રૂપાલાના કડવા વચન અત્યારે બધાને નડી રહ્યા છે એવું લાગી રહ્યું છે, કારણ કે અલગ અલગ જગ્યાથી સ્ટેટમેન્ટ્સથી લઈને દ્રશ્યો પણ એવા સામે આવ્યા છે. ગઈકાલની જ વાત કરું તો વિરમગામમાં હાર્દિક પટેલ જ્યારે જાય છે પ્રચાર પ્રસાર કરવા, ત્યાં તેમનો વિરોધ થવા લાગે છે કે જ્યાર સુધી રૂપાલાની ટિકિટ કટ નહીં થાય ત્યાર સુધી કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે પછી નેતાને અહીં પ્રવેશ કરવો નહીં. અને ન માત્ર વિરમગામ, આવા પોસ્ટર્સ ને બેનર અનેક જગ્યાઓ પર લાગી ચૂક્યા છે. તો રૂપાલાના કડવા વચન કઈ કઈ જગ્યાએ ડેન્ટ પહોંચાડી શકે છે? રાજકોટ લોકસભા બેઠકની ખાસ અહીં તો વાત થઈ રહી છે, પરંતુ એની અસર હવે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે.
જુઓ, આ જ વાતનો ફાયદો હવે કોંગ્રેસ પણ ઉઠાવી રહ્યું છે, કારણ કે ક્ષત્રિય સમાજની વાત હોય તો ક્ષત્રિય સમાજના આંદોલનની સામે અગાઉ પરેશ ધાનાણી કે જે કોંગ્રેસના મોટા નેતા છે, ભૂતકાળમાં પણ લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, વિધાનસભાની ચૂંટણી તો લડતા જ રહ્યા છે, પરંતુ પરેશ ધાનાણીની પણ જો વાત કરીએ તો તેઓ ચૂંટણી એક સમયે લડવાની સ્પષ્ટ ઇનકાર કરી ચૂક્યા હતા.
યસ. હમ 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 હમ
પરંતુ જે પ્રકારનું હવે રાજકીય સમીકરણ બની રહ્યું છે રાજકોટમાં, જે રીતે ક્ષત્રિય સમાજ નારાજ છે, ત્યારે પરેશ ધાનાણીની પણ હવે વાતો શરૂ થઈ છે કે તેઓ પોતે ચૂંટણી લડી શકે છે રૂપાલાની સામે.
રાજકોટથી, યસ.
કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટી કેન્ડિડેટ નહીં બદલે તો તેઓ પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારશે.
હમ
એટલે એક વાત ખૂબ જ સ્પષ્ટ છે કે જે પાટીદાર વોટર છે એ વોટરને પણ આકર્ષવા માટે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ એક પ્રયાસ કરી રહ્યું છે.
હમ
તમે ભૂતકાળમાં જોશો તો રાજકોટની સીટ કોંગ્રેસ નથી જીતી એવું તો ક્યારે છે નહીં, કોંગ્રેસ ભૂતકાળમાં જીત્યું જ, પરંતુ લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યું છે રાજકોટ.
હમ
એટલે આ ગઢને તોડવા માટે કોંગ્રેસનો જે પ્રયાસ છે તે લગભગ હજી સુધી તો સફળ થયો નથી છેલ્લા કેટલાક વર્ષોની ચૂંટણીમાં આપણે જ્યારે જોઈએ છે ત્યારે.
યસ,
પરંતુ પરેશ ધાનાણીના માધ્યમથી હવે કોંગ્રેસ એવું ઈચ્છી રહ્યું છે કે કદાચ આ જે આંદોલન છે, જે આક્રોશ છે, એનો ફાયદો કેટલાક જો પાટીદાર મતદારો આપણી તરફ આવી જાય અને જો ક્ષત્રિયો આપણને મતદાન કરી દે તો કેટલો ફાયદો, કારણ કે ભારતીય જનતા પાર્ટી ન માત્ર જીતવાની પરંતુ 5 લાખની લીડની વાત કરી રહી છે, ત્યારે શું લીડ ઘટાડવામાં કદાચ પરેશ ધાનાણી મેદાનમાં ઉતરી જાય તો કદાચ જીતે નહીં, પણ લીડ કદાચ જે 5 લાખની મળવાની હોય એ ઘટાડવામાં સફળ થઈ જાય.
કોંગ્રેસને થઈ શકે. હમ
આ તમામ ગણતરીઓ જે છે તે હવે શરૂ થઈ ચૂકી છે અને જો
હમ તો કદાચ કોંગ્રેસનું પણ ખાતું ગુજરાતમાં લોકસભામાં ખુલી શકે છે એવું લાગે છે?
ખુલી શકે, પરંતુ રાજકોટ જેવી બેઠકથી ખુલવું ખૂબ જ મુશ્કેલ લાગી રહ્યું છે. પરંતુ હા, કે ગુજરાતની જે અન્ય બેઠકો છે ત્યાંના પણ જો સમીકરણ જોઈએ તો આ જો રૂપાલાની વાતને આપણે છોડી દઈએ તે પહેલાં આપણે જોયું છે કે બે બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારો બદલ્યા હતા.
હમ
કોંગ્રેસની વાત કરીએ તો હજી 4 જેટલા ઉમેદવારોની જાહેરાત કરવાની બાકી છે. પણ જો ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને બે ત્રણ એવી સીટો છે કે જ્યાં હજુ પણ આંતરિક વિરોધ ચાલી રહ્યો છે.
હમ
ક્ષત્રિય સમાજ જે છે તે સુરેન્દ્રનગર અને જામનગરની બેઠક ઉપર ખૂબ જ મજબૂત છે. જો આ વિરોધ સમયાંતરે હજી પણ આગળ વધે છે અને નારાજગી આમની પૂર્ણ કરવામાં બીજેપી સફળ નથી થતું, તો પરિણામ તો કશું પણ હોઈ શકે છે.
હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલું મજબૂત છે અને કદાચ એ જ કારણ છે કે ક્ષત્રિય સમાજ કોઈ જગ્યાએ એટલી મોટી સંખ્યામાં નથી કે જે પરિણામ ઉપર અસર પાડી શકે. જો વિધાનસભાની ચૂંટણી હોત તો ભારતીય જનતા પાર્ટીએ બેકફૂટ ઉપર જવું પડત, કારણ કે વિધાનસભાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે એક બેઠકની વાત છે અને ત્યાં 4થી 5 લાખ, 7 લાખ જેટલા મતદાતાઓની ત્યાં વાત ઉપસ્થિત થાય છે.
હમ યસ. હમ
પરંતુ અહીંયા 7 વિધાનસભા ભેગી કરીને એક લોકસભાની વાત છે. એટલે જો બે લોકસભા ઉપર ક્ષત્રિય સમાજ મજબૂત પણ હોય, પણ બાકીની 5 જો લોકસભા, જો વિધાનસભાની બેઠક ઉપર મજબૂત નથી હોતું, તો તેનો પરિણામ ઉપર સીધી રીતે હાર અને જીત નક્કી કરવું બહુ મુશ્કેલ થાય છે.
હમ
આ જ કારણ છે ભારતીય જનતા પાર્ટી હજુ સુધી બેકફૂટ ઉપર નથી ગઈ. પરંતુ આ આગ જો રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ સુધી પહોંચે તો જરૂરથી નુકસાન થઈ શકે છે.
હમ બિલકુલ. મારો છેલ્લો સવાલ એ છે કે અત્યારે મારા મનમાં એ જ સવાલ આવી રહ્યો છે કે જ્યાં વડોદરા હોય, સાબરકાંઠા હોય, તમામ જગ્યા પર ઉમેદવારનો વિરોધ થયો તો પછી ઉમેદવાર બદલી દેવામાં આવ્યા, તો રાજકોટમાં આ ગણતરી શા માટે ન કરવામાં આવી? કારણ કે કેન્દ્રના નેતા હતા એટલા માટે?
જુઓ, રૂપાલાની વાત કરીએ તો દિગ્ગજ નેતા છે એ માનવું જ પડે અને ગુજરાતની અંદર તેઓ માત્ર 2, 5, 10 વર્ષ નહીં, પરંતુ ખૂબ જ લાંબા સમયથી તેઓ પોતે ગુજરાત પ્રદેશમાં નેતૃત્વ કરી રહ્યા છે અને ત્યારબાદ તેઓ કેન્દ્રીય નેતૃત્વમાં ગયા, કેન્દ્રીય મંત્રી પણ છે અને સાથે જ પરસોત્તમ રૂપાલા પાટીદાર નેતા છે.
યસ. હા. હમ હમ
પાટીદારોની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી માટે આજે એ પણ ચેલેન્જ છે કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરી દેવામાં આવે છે તો પાટીદારોનો પણ આક્રોશ સહન કરવાની સમય પેદા થઈ જાય, કારણ કે અત્યારે તો ક્ષત્રિય સમાજની આક્રોશની સામે જો ભારતીય જનતા પાર્ટી નમી જાય છે તો પાટીદારોનો પણ આક્રોશ સહન કરવો પડે એવી પણ સ્થિતિનું નિર્માણ થઈ જાય અને પાટીદારોનો રોષ કોઈ હિસાબે ભારતીય જનતા પાર્ટી સહન કરી શકે એ પરિસ્થિતિમાં ગુજરાતમાં નથી, કારણ કે આપણે પાટીદાર ફેક્ટર અને પાટીદાર પાવર તો આપણે ભૂતકાળની ચૂંટણીઓમાં જોયેલો જ છે.
હમ હમ
2017 વિધાનસભાનું પરિણામ પણ આપણે જાણીએ છીએ કે એક પાટીદારોની નારાજગી હતી અને ભાજપ 99 સીટ ઉપર આવીને વિધાનસભામાં સરકાર બનાવવી પડી હતી.
હમ હમ
પરંતુ પાટીદાર ફેક્ટરની સામે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ રિસ્ક લેવા માંગતું નથી. રૂપાલા પોતે મોટા નેતા છે અને કેન્દ્રની અંદર તેઓ મંત્રી રહ્યા છે અને કેન્દ્રમાં નેતૃત્વ કરતા રહ્યા છે અને નરેન્દ્ર મોદીની ખૂબ જ નજીકના નેતા માનવામાં આવે છે.
હમ યસ.
એટલે પરસોત્તમ રૂપાલા જેવા નેતાને જો ટિકિટ કેન્સલ કરવામાં આવે તો તેમની રાજકીય કારકિર્દી જોખમાઈ જાય, કારણ કે સ્પષ્ટ છે કે આગામી સમયમાં હવે કોઈ બીજી ચૂંટણી આવતી નથી અને હવે સીધી પછી વિધાનસભાની ચૂંટણી આવશે, તો પરસોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતાને ક્યાં સ્થાન આપવું એ પણ ભાજપ માટે હવે ખૂબ ખૂબ મોટી એક સમસ્યાનું નિર્માણ થાય.
હમ હમ વેરી ટ્રુ. હમ
પરંતુ વાત માત્ર હવે એટલી જ છે કે 14મી તારીખે જો મોટી સંખ્યામાં લોકો એકત્ર થાય છે, આ રોષ શાંત નથી થતો, તો ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાતમાં કદાચ કોઈ પરિણામ કોઈ ફરી જશે એવો તો કોઈ ડર નહીં હોય, પરંતુ ગુજરાત બહાર એટલે કે રાજસ્થાન, જે ગુજરાતનું પડોશી રાજ્ય છે, ત્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો છે.
હમ હમ યસ.
જો આ આંદોલન ત્યાં જાય છે, જો કે હજી સુધી ત્યાં એટલો મોટો કરંટ જોવા નથી મળી રહ્યો, જે રીતે અહીંયા સ્થિતિ છે એવી સ્થિતિ ત્યાં છે, એટલે સીધી રીતે ભારતીય જનતા પાર્ટીને અત્યારે કોઈ નુકસાન થતું હોય એવું લાગી રહ્યું નથી અને એટલે જ ભાજપ આશ્વસ્ત છે, કારણ કે ગુજરાતની અંદર 12% જેટલા ક્ષત્રિય મતદાતાઓ છે અને એ 12% જે ક્ષત્રિય મતદાતાઓ છે તેમના કારણે કોઈ સીટ ઉપર પરિણામ ઉપર અસર પડતી હોય ને એવું લગભગ નથી, કારણ કે આપણે ભરૂચમાં જોઈએ છે આદિવાસી મતદાતા એક ફેક્ટર છે, એટલે આપણે ત્યાં જોઈએ છે કે આદિવાસી જે નેતાઓ છે તેમને ટિકિટ આપવામાં આવતી હોય છે.
હમ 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 યસ.
અન્ય જગ્યાએ આપણે જ્યારે ઉત્તરમાં જોઈએ છે તો જાતિગત સમીકરણોને જોઈને ટિકિટ આપવામાં આવતી હોય છે અને તેના જ કારણે પરિણામ પણ નક્કી થતા હોય છે.
હમ હમ
અને એ જ કારણ છે કે રાજકોટની અંદર પાટીદારને ટિકિટ આપી છે, કારણ કે રાજકોટમાં પાટીદાર મોટી સંખ્યામાં મતદાતાઓ છે.
હમ
ક્ષત્રિય સમાજને 26માંથી ના ભાજપે તો કોઈ ટિકિટ આપી નથી, કારણ કે સીધી રીતે ક્યાંય પોતે રિઝલ્ટ ડિસાઇડર હોય ક્ષત્રિય સમાજ લોકસભાની સીટના અનુસંધાનમાં એવું નથી.
હમ હમ
આ જ પરિસ્થિતિ વિધાનસભામાં બદલાઈ જાય છે. જો આ જ વિરોધ વિધાનસભા સમયે હોત તો ભારતીય જનતા પાર્ટી કંઈક અલગ વિચારતી હોત.
બેકફૂટ પર હોત કદાચ. જી, ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આટલી રસપ્રદ માહિતી અમારી સાથે ને દર્શકો સાથે શેર કરી. તો હવે રવિવારનો દિવસ ગુજરાતની રાજનીતિમાં ખૂબ જ મહત્વનો દિવસ રહેશે, ત્યારે જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને મનાવવામાં સફળ થાય છે કે કેમ. કેમેરા પર્સન પ્રીતેશ રાવલ સાથે સૌમ્ય સિંહ, gujarat tak.